Olwen Hospital અને ડૉક્ટર ઋતિકભાઈ પટેલ, એમની હોસ્પિટલ આકસ્મિક મારા દીકરાના ઘરેથી શીતલ એ પડી જતા એને હોસ્પિટલ એડમિટ કરવાનું રાધનપુર સ્થિત એવા ડૉક્ટર નવીનભાઈ ઠક્કર જેઓના રેફરન્સથી ઋતિકભાઈનો ખૂબ સારો એવો રિસ્પોન્સ અમને મળ્યો છે. હોસ્પિટલમાં ડૉક્ટર ઋતિકભાઈ સાહેબની જે કંઈ સેવાઓ છે એ ગજબની સેવાઓ છે અને સાહેબશ્રીની હોસ્પિટલનો તમામે તમામ સ્ટાફ પણ એટલો બધો હોશીલો અને ઉત્સાહી છે કે આવનાર કોઈ પણ દર્દી માટે એ પોતે ભગવાન માની અને અથાગ પ્રયત્નો કરેલા છે. આ સ્ટાફ પણ હોશીલો છે, સાહેબ પણ ખૂબ એવા કુશળ અને બાહોશ છે, જેઓની નીતિમત્તા, પ્રભુપરાયણતા અને કબીરપંથીના એ ગજબના એવા ઉપાસક છે. પરમ કૃપાળુ પરમાત્માએ જે કંઈ અમને એમના તરફથી સુવિધાઓ મળી છે એ અવર્ણનીય છે. આપણે એવું તો ન કહી શકીએ, પણ જે કંઈ અમને સેવાઓ મળી છે એમના તરફથી ખૂબ સરસ સેવાઓ મળી છે. જે કોઈ બીજા દર્દીઓ પણ અમારી માફક દુઃખી થતા હશે તો અમે સૌથી વિશેષ પ્રથમ પ્રાયોરિટી આ Olwen Hospital અને ડૉક્ટર ઋતિકભાઈના તમામ સ્ટાફને સારી રીતે યાદ કરી અને એમને અહીંયા રેફર કરવા માટે પણ પ્રયત્ન કરીશું.